રાજકોટ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આ વર્ષનું સૌથી મોટું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. મોરબીના લેવિસ અને મેટ્રો સિરામિક ગ્રુપના ચાલીસ સ્થળોએ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં રાજકોટ સહિત ગુજરાતના બસો ને પચાસ જેટલા અધિકારીઓ, ટેકનિકલ ટીમ સાથે પોલીસ કાફલો પણ જોડાયો હતો. ત્યારે પ્રથમ દિવસે જ રૂપિયા ત્રણ કરોડની બિનહિસાબી રોકડ મળી આવી હતી. સૂત્રોએ જણાવ્યું હતું કે રાજકોટ ઇન્વેસ્ટિગેશન વિંગના જોઈન્ટ કમિશનરના નેતૃત્વમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સોળમી સપ્ટેમ્બર વહેલી સવારે મોરબીના નીચી માંડલ પાસે આવેલા લેવિસ, લીવા, મેટ્રો, મોડર્ન, ઇડનહિલ ગ્રુપની ફેક્ટરી, બંગલો, ઓફિસ તેમજ રાજકોટમાં નાના મવા રોડ સહિત ચાલીસ જેટલી પ્રિમાઇસીસ પર દરોડા સાથે તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. પ્રથમ દિવસે દરોડાની કાર્યવાહી શરૂ કર્યાની ગણતરીના જ કલાકોમાં રાજકોટમાં રહેતા ભાગીદારના ત્યાંથી ત્રણ કરોડની રોકડ મળી આવી હતી. ચાલીસ જેટલા સ્થળોએથી કરોડોના બિનહિસાબી વ્યવહારો સાથે ગોલ્ડન ડાયમંડની જ્વેલરી આઈટીની ટીમને મળી આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજકોટની ટીમે છેલ્લા પાંચ મહિનામાં આ ગ્રુપના હિસાબી વ્યવહારોને તપાસ્યા હતા. મહિનાઓના હોમવર્ક પછી કરચોરી પકડવામાં સફળતા મળી છે. રાજકોટ અને મોરબીમાં સિરામિક, કોટન અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર દરોડાથી સૌરાષ્ટ્રભરમાં ઉદ્યોગકારોમાં ભારે ફફડાટ ફેલાયો છે.